ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કોઈપણ ફરિયાદીની એફઆઈઆર દાખલ થાય, એ આ એફઆઈઆર દાખલ થયા પછી સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એમના કેસમાં શું પ્રગતિ છે એ જાણવા માટે સ્વાભાવિક રીતે ફરિયાદી ખૂબ ઉત્સુક હોય છે, જાણવા માંગે છે કે આપણે જે ફરિયાદ કરી છે એમાં પોલીસ શું કરી રહી છે. અત્યાર સુધી શું થતું હતું કે આ માહિતી મેળવવા માટે ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં જઈ જે તપાસ કરનાર અમલદાર છે એમને મળે, એમને પૂછે કે સાહેબ શું કાર્યવાહી એમાં થઈ છે, શું પ્રગતિ થઈ છે, મને બતાવો. પોલીસ સ્ટેશનમાં જાય, તપાસ અમલદાર હાજર હોય, ક્યારે હાજર ન પણ હોય, એટલે એ આખી વ્યવસ્થા જે હતી એના કારણે ફરિયાદીને યોગ્ય રીતે સમયસર એમના ફરિયાદના અનુસંધાને શું કાર્યવાહી થઈ છે એની કોઈ માહિતી મળતી નહોતી. ગુજરાત પોલીસને એમ લાગ્યું કે તમામ ફરિયાદીને આ હક છે અને અધિકાર છે કે એમને જે ફરિયાદ દાખલ કરી છે એમાં સ્થાનિક પોલીસે શું કાર્યવાહી કરી છે એ જાણવાનો એમને અધિકાર છે અને એમને સંતોષ પણ થાય કે પોલીસ તરફથી આ કાર્યવાહી થઈ રહી છે. હવે એના માટે આપણે એક સિસ્ટમ જનરેટ કરી. ચૌદ મઈ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે આપણે એક વ્યવસ્થા ચાલુ કરવામાં આવી અને એ વ્યવસ્થા છે જેને આપણે નામ આપી છે IPRAGATI, એટલે Intelligent Progress Reporting and Grievance Addressing through Technology Initiative. આઈ પ્રગતિના માધ્યમથી શું થાય છે? કોઈ પણ એફઆઈઆર દાખલ થાય તો એફઆઈઆર દાખલ થતાની સાથે જ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર એક મેસેજ જાય કે તમારા ફરિયાદ ઉપરથી આ એફઆઈઆર નંબરની આ પોલીસ સ્ટેશનમાં આ તારીખે ગુનો દાખલ થયો છે. એ પછી આ ફરિયાદના અનુસંધાને પોલીસ તરફથી કાર્યવાહી જે કરવામાં આવે, પંચનામું કરવામાં આવે, આરોપીને અટક કરવામાં આવે, ગુનાની ચાર્જશીટ કરવામાં આવે, એ તમામ જે પ્રગતિ થઈ છે એ પ્રગતિ પણ આ ફરિયાદીના મોબાઈલ નંબર ઉપર મેસેજ જાય છે કે તમારા ગુનાના કામે આજે પંચનામું થઈ ગયા, તમારા ગુનાના કામે આજે આરોપી અટક કરવામાં આવ્યું છે, તમારા ગુનાનો તપાસ પૂર્ણ થઈ ગઈ છે, ચાર્જશીટ કરી દેવામાં આવી છે, એ પ્રકારનું મેસેજ સમયાંતરે એમને મળતી હોય છે કે જેના કારણે ફરિયાદીને સંતોષ થાય છે, એને ખબર પણ પડે છે, માહિતગાર થાય છે કે એમના ફરિયાદના અનુસંધાને સ્થાનિક પોલીસ તરફથી શું કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારથી આપણે ચાલુ કરી છે ત્યારથી અત્યાર સુધી આશરે પોણા બે લાખ જેવા એસએમએસ ફક્ત એફઆઈઆર નોંધણીના, ઓલમોસ્ટ આટલા જ પંચનામુના, એ પ્રકારની મેસેજ જનરેટ થાય છે અને મેસેજીસ ફરિયાદીને મળી જાય છે. એટલે આ પ્રગતિના માધ્યમથી એફઆઈઆર દાખલ જે લોકો કરાવી રહ્યા છે, જે ફરિયાદી છે, એમને એમના કેસમાં શું પ્રગતિ થઈ રહી છે, પોલીસની તપાસમાં શું પ્રગતિ થઈ છે, એ ટેકનોલોજીના માધ્યમથી તરત જ એમને મોબાઈલ ઉપર ઉપલબ્ધ થઈ જાય.